એ દારૂડિયા, હવે મને કોઈ બોલવા દે? હે
તારો બા દારૂડિયો
અલ્યા, હું મને મારે શું વધારે કેવું? હે,
ડાબડી મુઢા બાત.
આખો ચોપડો ખોલવાની કોઈ જરૂર નહીં. ધપી જા, તને કહું હું, નકર લેવલમાં આવીને જ ઉભો રહે એમણે.
એટલે
હા હા,
ઓભળ મારી વાત, પેલા તો બાર ગોમ આવ્યો હોય ને એટલે બહુ વિચારીને બોલવાનું.
નકે નકે શું કરે, શું કરે તું?
ઓવે થાપાયો હમણાં હોય કણ થાપાયો.
હે એટલે આ થાપાવાની વાતો કોને કરે? હે, એટલે વાઘઈ તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. હા, બાકી રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ મારા ભુવાલડીના બંકાની એન્ટ્રી થાય ને તો કાયદેસર લાકડીઓ ઉડે. શું કેવું?
એટલે લાકડીઓ હમણાં તમારા ચક્કુ દાદા વાળા વિડીયો મૂડી તે એવી ને.
હા, ભૂકા એટલે ઓભળો માથાનો હોય અને માથાનો મળે, માઈક આંગલી હોય ને માઈક આંગલી જ મળે. બરાબર? હે, શું કેવું? મેટરો કરતા હોય તો મારે ખાવી પડે, બરડાઈ તૂટી જાય, હાથે ભઈ જાય, પગે ભઈ જાય ને બધું થાય.
ખરેખર
વાઘઈ
તમે એ જાણ હોય તાણ મેટર કરો છો, શરૂઆતમાં બધું સારું હોય છે પણ એન્ડ બહુ ભયાનક હોય તમારો.
ઓવે, એન્ડમાં મારે બધું કોઈ ખબર પડતી નહીં. એન્ડમાં બધા બુઘેડી બુઘેડીને મારે છે. હા, એની કોઈ ખબર પડતી નહીં એમ.
અને આપણે બે દાડા પછી એક વિડીયો આવશે ડ્રાઈવરનો ટેસ્ટ, એમાં હરી એક ગાડી લાયા છે અને અલગ અલગ ડ્રાઈવરો બધા લાવવાના છે, બરોબર, ટેસ્ટ હાલવા, ગાડી ચલાવવા.
ઓવે,
અને ખરેખર એમાં જે ધમાલ થાય છે ને જે કોમેડી થાય છે ને બહુ જોવા લાયક છે, બહુ મજા આવશે. વિડીયોનું ટાઇટલ છે ડ્રાઈવરનો ટેસ્ટ.
હજુ આવ્યું નહીં પણ તમને કહી દીધું. બરાબર?
અમે ફૂમતાઈ બે જણાને વિચાર્યું તું,
એરા કોઈ નહીં બોલી યાર,
એમ કાકે ના પાડી
શું
ગરમી ના કરતો અત્યારે.
કે અરે એક મિનિટ,
એટલે ગરમી નહીં કરતો ફૂમતાઈ? પહેલા તમે તમે બોલી રહો પછી હું બોલું. તમે તાર
ના ના એ તો આ ટેણી કહેશે કે haribha બોલો, કીધું haribha કાકે ના પાડી કે બેટા હરી તું છે ને બધા ગોમમાં જઈને બોલજે પણ ભુવાલડીમાં જઈને ના બોલતો.
હા હા હા, એટલે
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે યાર મારે વાત હારી.
હું કહું યાર, પહેલા હું કહું.
હા
હમણાં એક બે દાડા પહેલા એક વિડીયો આવ્યો હતો આપણે, બરાબર? એમાં આ ભૂમતાઈના હાથમાં અને વાઘુજીના હાથમાં એક વાત આવી ગઈ હતી કે ખેગારજીએ તમને ચમ માર્યા.
ઓએ, એટલે વધારે બોલવાનું આવતું નહીં, બંધ થઈ જાવ બસ.
બરાબર? એટલે એક મિનિટ એક મિનિટ, હું અરે મારી વાત પૂરી થવા દો પહેલા, મારી વાત અધૂરી થઈ યાર, તમારી વાતમાં હું બોલ્યો.
શું કરવા શું કરવા તું આબરૂના ધજાગરા કરાવે છે જોડે રહીને? શું કરવા આમ કરે છે? ઓનું મોઢું તારે ચો ઉઘડાવાનું હતું?
હવે
મેં નહીં ઉકળાયું યાર, ટેણીએ ઉકળાયું છે મોટું.
હે,
ઓવે.
એ વિડીયોમાં પેલા આયા ભૂમતઈ, એને મને કીધું કે ખેગારજી એ તમને ચમ દોડાયા હતા? મેં તોય વાઈન કીધું ના, બરાબર? તોય આયા ચેડે ચેડે આયા, પછી આયા વાઘુજી, પછી આયા ભૂપતજી, અને પછી તો તમને બધાને ખબર છે કે શું થયું તું? આખા ગામમાં કોણ દોડ્યું તું?
એટલે એની પેલા કોણ દોડ્યું તું? હે, એની પેલા ખેગારજીએ તમને દોડાયા હતા.
અને બીજી વાત કે અમારે છે ને ખાલી મેટર જોણવી હતી કે મેટર શું હતી તે તમને ખેગારે દોડાયા.
હા,
બાહુબલીને કટપ્પાએ ચેમ માર્યો તો એ તો બીજા ભાગમાં બતાવ્યું, બરોબર?
વતાયું તું.
પણ હરીને ખેગારે ચેમ દોડાયું તો અમારે દોડવું પડે કે યાર.
જાણવું જ પડે ને યાર.
તાણી
તાણી
જોડીને મજા આવી નો
મજા આવી એમ.
અને મારી ખાઈ
એ તો કશો હતો નહીં.
હું યાર વાઈન મારું, બીજું કોઈ નહીં, વિડીયોમાં મારું, પણ ખાસ વાત શું છે ખબર છે? મોગી તરત હાજર થઈ જાય છે, પવન તરત ચાલુ થઈ જાય છે, કરવાનું શું?
એ એ એ રહ્યો ને જુઠ્ઠું ધૂણે હાવ,
હા,
કોણ કે
એ રહ્યો જુઠ્ઠો છે.
જૂઠું ને એ એ જૂઠું આદા
આવું કે ને તોય પવન ચાલુ થઈ જાય, તમને ખબર નહીં.
અમારી વાત હતી.
હાચો પવન આવે છે, હાચો આવે છે, હાચો આવે છે ને.
હા હા, તો આવે છે દર્શન કરવા.
અને હમણે પેલું પેલું કાંતારા પિક્ચર જોઈને આવ્યો ને તાણે તો હો કરીને પડે હો.
એ તો ખબર નહીં પડતી, તરત ને તરત બધું છે ને પ્રવેશ કરી જાય છે.
ઓવે.
જે પિક્ચરમાં હું જોઉં ને જે પિક્ચર હીરો બની જાઉં છું તરત એમ. હા,
જો મોબાઈલ કાઢ્યો, જો
હા
મોબાઈલ એમ નહીં કાઢ્યો.
મોબાઈલ કાઢ્યો.
મોબાઈલ વાપરી મારી વાત, મોબાઈલ છે ને આજ કાઢતો જ ના, નકે ઉછેડી મિલ્યો ને તો ચોય હાથમાં નહીં આવે, તને કહું.
હવે આપણે એટલે એનો કોન્ટેક્ટ કરી દેયો, હીરા મને વિડીયો આલી દે.
હા
બરાબર, હારા હારી જ છે. આપણે કોઈ જો બગાડેલું નહીં એનાથી, આપણે તમને કહું બરાબર.
હા એમ તો પછી અશોકભાઈ આપણે બેઠા જ છે ને.
એટલે
હા
એ તો એ તો વાઘ છે, એની વાત ના થાય.
આપણે ટિકટોક ની તો બધાને ખબર જ હશે કે ટિકટોક હતું એ વખત આ બંકાની બૂમ હતી. હા, પણ થોડી તકલીફના લીધે, ઓપરેશનના કારણે થોડી તકલીફ થઈ હતી, પણ પાછું કમ બેક કરી નાખ્યું છે.
હા,
બંકો હવે બૂમ પડાવશે
ના થઈ જાય. ડોક્ટરે રજા આલી દીધી છે એમ હમ ગાવાની.
અને તમારા બધાના આશીર્વાદ છે ભગવાનના, એટલે આ વખત છે ને પ્રોગ્રામમાં બૂમ જ પડાવવાની છે.
એ મન તો આશીર્વાદ આલ, મન તો આલ.
હા,
હે
તું તો હવે ઘેર જઈને મોકીના લઈ રહેજે ડાયરેક્ટ નમીન.
હવે ભુવાલડીની અંદર તમને ખૂબ વાટ દોરાઈ, બરાબર છે? કારણ કે ટ્રાફિકમાં અમે હતા, અમદાવાદનું ટ્રાફિક એ બધું એમ કે વાત જ ના થાય, બરાબર? એટલે ભુવાલડીની અંદર આપણે જોઈ ગયા માલિક માલિક આપણે ચાવાળા હોય ને, એજન્સીવાળા રાકેશભાઈને એજન્સી આલી છે, બરાબર? અમારા વિડીયો સાત વાગે કોણ જોવે છે હવાર વહેલા? હજુ અવાજ નહીં આવ્યો. ભુવાલડીના વિફરેલા વાઘ તો ચેડે ઉભા છે. આ તો બધા બોલી છે, પણ હજુ તમે બોલો કે હવારે સાત વાગે અમારા વિડીયો કોણ જોવે છે? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે ને આજીવન રહે, બરાબર? બોલો, તમે સપોર્ટ કરશો? હા, તું તો કઈનો થાપો મેલી, મને જોઈ લું તને ખાલી હેડતી વખત ખાલી હોમો મળે.
એ એ છોકરાને ધમકી નહીં આલવાની હો.
હા, એટલે હું તને ગોમમાં છોકરાને ધમકાવું છું કે
ઓય, એટલે છોકરું આ સ્ટેજ ઉપર આવશે ને તો તારી છોકરાની હાઈટ હરખી જ રહે.
એવું?
હા, ઓય, કોઈ તું નહીં માથા ભેર વધી ગયો
એ વાત તો સાચી હો, મારા જેવડું જ છે છોકરું.
તાણી.
હવે
અમે અમે ફૂમતાઈ બે જણા ચા લાવવાનું વિચારતા હતા, પણ કીધું બધા વાતો કરશે કે આ બે જણાને કોપી મારી.
કોઈ કોઈ કઈ હરીજીની કોપી કરી ચાલ આયા લ્યા, લાબુ તો કોક નવું લાબુ, બરાબર? કોપી કોઈની કરી નહીં, કરવાની નહીં વાઘા યાર.
હા,
હા, એ બધું ના સારું લાગે.
એટલે પણ ફૂમતાઈ આપણે ગમે તે ધમાકો કરવો જ છે, આખું ગોવા મળીએ તડે ને એવું કોક કરવું છે.
હા, ઓવે ધમાકો કરો ને કે આપણા ગામમાં છે ને ધમો કાકો તો સીજ.
હા,
હા હા,
એટલે ધમાકો કરવો બહુ જરૂરી છે ને હવે છે ને ઢોલ વાગવાનો સમય આપણો થઈ ગયો, આવી ગયો છે. હવે તને કહું ડાબડી મોટા દારૂ પી પીને તારા શરીરમાં કોઈ રાખ્યું નહીં.
એ વાત સાચી. તારા શરીરમાં શું છે હું એમ કઉ છું, રિપોર્ટ કરાવજે જાજે, હારો આવે છે કે વાતો કરી બોલતા નહીં એટલી ઘડી આથે ને આથે તારી આબરૂ ઘટાવે છે. હવે થોડુંક ગઈ લઈએ ને હેડીએ પછી એમ.
એટલે આ
ઓય હા, ઇકો લે ઇકો. હલો હલો હલો
અબે તેરે નામ કા કુત્તા પાલુ ટેણી, એક થાપ મેલો નહીં તો દોત તારા બધા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. ઓવે.
હલો.